ઉમાપુરમ દશાબ્દિ મહોત્સવમાં મુખ્યમંત્રીનું નિવેદન. ગરમીમાં પ્રોગ્રામ પટેલો જ કરી શકે. પાટીદાર સમાજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યમંત્ર છે તેનો હરહંમેશ પ્રયાસ કર્યો છે. પાટીદાર સમાજ હરહંમેશ મહેનત કરતો સમાજ છે. પાટું મારે ત્યાંથી પાણી પેદા કરે તેવી તાકાત માતા ઉમિયાએ આપી છે. પાટીદાર સમાજ પૂનમનો ચાંદ હોય તેવું લાગે છે. કોઈ ક્ષેત્ર એવું નથી કે ત્યાં પાટીદાર સમાજ આગળ ન હોય. કમાઈને કેમ સમાજને પરત આપવું તેના માટે પાટીદાર સમાજે પ્રયાસ કર્યો છે. અહીંયા માતાજીની મૂર્તિ સામે ઊભા હોઈએ ત્યારે એવું લાગે કે માતાજી આપણી સાથે વાત કરતા હોય. માતાજી પાસે આશીર્વાદ માંગ્યા છે કે પાટીદાર સમાજ તેની સાથે GUJARAT અને બધા લોકો સુખ શાંતિથી આગળ વધી શકે. અલગ અલગ દેશ વચ્ચે યુદ્ધની પરિસ્થિતિને લઈ સીએમનું નિવેદન. વિદેશમાં કોઈના મગજ શાંત નથી, ક્યાંક ને ક્યાંક કંઈક મેળવવા એકબીજાની સામે આવી ગયા છે. માતાજી તેમને શાંતિ આપે તેવી પ્રાર્થના. પાટીદાર સમાજ બધાને મોટિવેશન આપે તેવું લાગે છે. પાટીદાર સિવાય દરેક સમાજને સંસ્થા મદદરૂપ થાય તેવું કાર્ય આ સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવા એક રસ્તો એ છે કે જ્યાં જગ્યા હોય ત્યાં એક વૃક્ષ ઉગાડીએ. સુરતની સ્વચ્છતા જોઈને બીજા શહેરના લોકો પણ પોતાના શહેર સ્વચ્છ રાખતા થયા છે. હું સુરતમાં જ્યાંથી નીકળ્યો તે તમામ જગ્યા પર સ્વચ્છતા જ હતી, એક પણ જગ્યા પર ગંદકી જોવા મળી નથી. Arvind Rathod, G T V news, Surat.